નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. INTACH, Indian National Trust for Art and Cultural Heritage અને Vadodara corporation smart city project અંતર્ગત યોજાયેલી નેશનલ હેરિટેજ વીક ફોટોગ્રાફી કોમ્પિટિશનમાં Vadodara ના ચિત્રકાર અને ફોટોગ્રાફર શૈલેષ પટેલના શિવજી કી સવારીના ફોટોગ્રાફને પ્રથમ ઇનામ પ્રાપ્ત થયું છે. આ ફર્સ્ટ એવોર્ડ વિજેતા ફોટોગ્રાફર શૈલેષ પટેલે આ વર્ષે શિવજી કી સવારી દરમિયાન ન્યાય મંદિર પાસે ક્લિક કરેલો છે. ફોટોગ્રાફના બેકગ્રાઉન્ડમાં Vadodara નો હેરિટેજ લહેરીપુરા ગેટ આખો સરસ રીતે દેખાય એ રીતે ઊભી ફ્રેમમાં પદ્માવતી શોપિંગ સેન્ટરની અગાસી ઉપરથી ક્લિક કર્યો છે. લહેરીપુરા ગેટ પણ હેરિટેજ અને શિવજી કી સવારી પણ હેરિટેજ હોય, આ ફોટોગ્રાફ હેરિટેજ ફોટોગ્રાફી કોમ્પિટિશનમાં પ્રથમ એવોર્ડને સ્થાન પામે છે. અનહદ હકદેઠ માનવ મેદનીની બરાબર વચ્ચે શિવજી કી સવારી, હવામાં પેપર ફટાકડાની કરચોની ભવ્ય આતશબાજી અને રાત્રિના લાઇટિંગનો ચળકાટ અને પરફેક્ટ કમ્પોઝિશનને આ શાહી શિવજી કી સવારીના ફોટોગ્રાફને વધુ નયનરમ્ય બનાવ્યો છે. હૈયાથી હૈયું દળાય એવો માનવ મહેરામણ એ સમય ખરેખર શિવજીમય બની ગયો હતો.